નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આપણે આવી ગયા છીએ આજે આપણે નવા વિડીયોની અંદર. તો કચ્છવાળા મિત્રો આપણે મળવા આવ્યા હતા, કેવું લાગ્યું વિડીયોમાં? તમારું બધાનું પરફોર્મન્સ સારું રહ્યું. અને ફાઇનલી હવે જીરામાં બધા મહિના પડવા હે વાટ. તો મિત્રો એ હામ મેં જો અમારી વાડી હે, કેમેરાવાળો ચક્કર મારીએ ને એટલે દેખાય. અને અમે અહીંયા તને વીડિયો બનાવવા આવ્યા છે. બાજુમાં અમારા જયંતિભાઈની વાડી છે ત્યાં. તો જયંતિભાઈની વાડીની અંદર જીરામાં વાટ પડી ગયો છે. વાટ પડી ગયો એટલે કે વાટતા નથી, જીરું ઉપાડી છે ઈ. અને જો કંઈક આ રીતનું ઉપડે છે. હજી જીરામાં નરવાઈ સારી હતી એટલે જો હજી છોડવા ઘણા લીલા પણ રહી જાય છે. અને આ આ ઢેરા વાર દીધા છે જો. આશરે લગભગ સાડા ચાર પાંચ પાંચ સાડા પાંચ કિલાની આજુબાજુ આ એક ઢેરો એ છે. કેમ કે આપણે વારતા હોઈએ એટલે આપણે થોડુંક અટકર હોય કે આ હેરાની અંદર એટલું નીકળે. હજી આમાં કોઈ ફાઇનલ નથી થયું કે આ આ કેટલા ક્યારાની અંદર કેટલા ઢેરા થાય, કેમ કે હજી ઊભું છે ઘણું બધું. અને દાણો એકદમ મસ્ત ભરાવદાર છે, જે તમને આ લીલા દાણા છે એની અંદર જોવા મળશે. કેમ કે જોવા જેવું છે જીરું, જો જોઈ વરિયાળી એવા દાણા છે એકદમ આમ સ્પેશિયલ. તમને જોઈને એવું લાગે કે વરિયાળી લીલી એકદમ હોય ને એ ટાઈપના દાણા છે. અને મસ્ત એકદમ જીરું છે. ને આ જીરું જે અમારું આગળ હતું ને એ ભેગું જ વાવેલું છે. અમારે પણ ઉપાડવાની તૈયારી જ છે. તો આપણે જ્યારે અમારું જીરું ઉપડશે ત્યારે તમને બતાવીશું. તો આગળ જો જયંતિભાઈના ભાગ્યા છે, જયંતિભાઈની ઉપાડે છે જીરું. અને આજુબાજુ મસ્ત મજાનો અત્યારે પવન વાય છે. અમારે ત્યાંથી એમ કે જાકરી પવન છે અત્રાદો હોય એટલે. અને હજી તો ઘણું બધું ઓલે ખૂણે પણ લીલું જ છે. અને આ રીતે કંઈક અમારું અહીંયા કાર્યક્રમ હાલે છે. અને એના બીજા ભાગમાં પણ જો જ્યાં તવો તવો છે ત્યાં સામે દેખાય છે ઢેરા વારેલા. અને મિત્રો ફાઇનલી અમારે જીરાની અંદર બતાવી માંડ્યા છે વાટ પડવા. તમારે વાટ પડે છે કે નથી, કેવું છે એ કોમેન્ટમાં કહેજો. અને કેવું તમારા ઢેરા બધા હેલા થાય એ પણ અમને કહેજો. વીઘે કેટલા થાય છે, ચાલીસ થાય, પચાસ થાય, સાઠ થાય. અને અમારા ઢેરો છે એ લગભગ સાડા ચારથી સાડા પાંચ કિલોની અંદર હોય, બહુ મોટા નથી અમે વાળતા. અને હાલો હવે સીધે સીધા આપણે આપણી વાડીએ જઈએ અને આપણું જીરું જોઈ લઈએ. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે આપણી વાડી. અને હવે આપણી વાડી જઈ અને આપણે વીડિયો બનાવવાનો છે. તો મિત્રો આજની તારીખ બોલતા હું ભૂલી ગયો, જરાક મોબાઈલની અંદર જોજો. આજની તારીખ છે પાંચ ફેબ્રુઆરી. અને લગ્નનો ધમ ધમાટનો દોર હાવ ચાલુ છે. ક્યાંય ઢોલ કે હૈણાઈ કે બેન્ડ વાજા અને ક્યાંય તો એટલે શું કે ડીજેની ધબધબાટી બોલે છે. અને આપણે આપણું જીરું જોતા આવી તો બધા ભેગા વયા આવજો.
તમે જોતા હો કે હજી આ ઢગલા પડ્યા અને આ ફેરવા નથી, આ કેમ બધું આ થયું ઈટું ના પાપડા. તો મિત્રો અમારે બંગલો બનાવવાનો છે અને એ બંગલો બનાવ્યો ને એનું વાસ્તુશાસ્ત્ર કર્યું ત્યારે જે વિડીયો જોઈ બધાને આવવાનું જ છે, નોત્ર દેવા જ છે બધે ને કદાચ બે લાખ જણા જોઈને તો પૂગી આવજો. આપણે આજુ ખેર એવો પ્રોગ્રામ ગોઠવવો છે. અને હવે આપણે જીરામાં જવાની તૈયારી કરી. જો બાપા વા અમારા ટ્રેક્ટરને માથે બાંધે છે કે ઠાર ઝાકર કંઈ એને હેરાન ના કરે ટ્રેક્ટરના કલરને એટલા માટે. અને ફાઇનલ આપણે હવે જીરાની બાજુમાં પૂગવા પૂગવા થઈ ગયા. તો મિત્રો ભેગા ભેગા જોતા જ આવજો તમે જીરું. આપણે જીરાની અંદર હવે મીંડા ઘેરા પડવા, આપણે કહીએ ને કે ધોરા વાળ આવી ગયા ને, જો ધીરે જીરાને ધોરા વાળ મીંડા આવવા. હજી ઘણી જગ્યાએ સારી સારી જમીન છે ત્યાં લીલું પણ છે અને નબળી જમીન છે ત્યાં મીંડા વાળા પડવા. તો ફાઇનલી હવે આપણે પંદરથી વીસ દિવસની અંદર આપણે જે રહી રહી એ વાડીની અંદર જીરાનો પાક મસ્ત મજાનો આવી જશે અને આપણે પછી જીરું ઉપાડી લેવું. અને હાવ જાતું જાતું રહી ગયું બીક હતી એ પ્રમાણે. અને હવે મને એવું લાગે છે કે અમારું આ જીરું છે ને ચાર વીઘાનું છે ને પાંત્રીસ મણ ઓછામાં ઓછું થાહે થાહે ને થાહે. કેમ કે તમને જરાક મોબાઈલ એમનું નજીક લઈ જઈને દાણા બતાવે, કેમ કે હવે અટકર આવી ગઈ છે કે હવે વાંધો આવે એમ નથી. તો મિત્રો આગળ હવે આપણે જોઈ કેમેરામેન મારા ભેગા હેલા આવજો ભાઈ. અને મિત્રો એક બીજી મહત્વની વાત તમને કહેવાની છે કે જીરાને ફરતે મેં આ બોર્ડર મારી છે, જોવું જોઈએ આ આ હું કારણથી મારી ને એ અટાણે જ કંઈ નથી આમાં, પણ અમારી વાડી છે રોડને કાંઠે, સામે રોડ છે અને આમ સામે બાજુમાં ગામ છે. હવે અહીંયા કૂતરા, ગાયો અને હુવરનો ત્રાસ બહુ રહે એટલા માટે અમે ઝટકો માર્યો છે. અને આ ઝટકો વસ્તુ એવી છે કે કોઈ જીવને હાનિ કરે નહીં, કેમ કે આને અડે તો ઝટકો લાગે એટલે છેટું વયું જાય અને આપણા પાકને કંઈ નુકસાન કરે નહીં. અને આ રીતે કંઈક અમારું જીરાનો પાક મસ્ત મજાનો છે. હવે કેવું થાય તમારે બધા એ તમે જરા કોમેન્ટ દ્વારા જણાવજો. અને આજે આ વિડીયોમાં વધારે પડતું એવું મિત્રો જણાવવાનું છે કે જીરાની સિઝન પૂરી થઈ રહેવા આવી છે, એટલે દવા વિશેની કોઈ માહિતી આપવી પડે એમ છે નહીં, કેમ કે હજી મારું જીરું લીલું જ છે, બહુ હજી એમાં પાક નથી આવ્યો, હજી વીસ પચીસ દિવસ લાગી જશે. અને જે આપણે એક બે વિડીયોમાં આગળ પહેલાં કીધું હતું કે જરકી આવે છે, જરકી કઈ પ્રકારની છે ને તમને દેખાડું. જો આને કહેવાય જરકી, દાણા અને ફૂલ બધું ચીમડાઈ જાય. અને આના માટે બેસ્ટ રહે ટ્રાયસાયક્લાઝોલ અને વેલિડામાઇસિન, અને બાવીસ ટીન મળે તો એ કાર્બેન્ડિઝમ. તો મિત્રો વિડીયોની અંદર મેં તમને ઘણી બધી વખત દવા બધી બતાવી છે, બધી ટ્રીટમેન્ટ કરવાની હતી, અને હવે એનાથી વધારે તો બીજું શું કહું તમને. અને હવે લગભગ ઉનાળાની સિઝન શરૂઆત થઈ ગઈ છે, અને હજી આ બધા નેટમાં જોઈ છે એ બધા હવામાન વિભાગવાળા એમ કહે છે કે ફેબ્રુઆરી મહિનાની અંદર ઠંડીનું એક મોજું જોરદાર આવીએ. તો મિત્રો હવે એ તો આવે કે ના આવે, આપણે શું છે કે વેધર એનાલિસ્ટ નથી, આપણે ખેતીવાડી અને પશુપાલનમાં જમ્પ લેવું છે, એટલે ખેતીવાડીની વધારે પડતી ખબર હોય. અને બીજું મિત્રો જણાવવાનું કે આપણે હવે સિઝન આવી ગઈ છે ગરમીની મોસમ, એટલે આપણે આમાં તલ, બાજરો, કંઈ પણ ઉનાળુ પાક વાવવો હોય, ઉભળી મગફળી, તો એની તૈયારી કરો. અને લગભગ હવે વધારે પડતા બધા તલ જ વાવે છે. તો હવે તલની માહિતી તળિયેથી પીસા સુધીની જેમ જીરાની આપી એમ જ અમે તમને આપતા રહેવું. તો વિડીયોને અમારામાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને તલની કઈ વેરાયટી આપણે ઉનાળાની ઋતુમાં વાવવી જોઈએ આ વિશેની તમને સંપૂર્ણ માહિતી આ પછીના વિડીયોમાં મળશે. અને કદાચ જોગાનું જોગ અનુસાર કદાચ તબેલાનો મૂકી દઈએ એક વીડિયો, તો કંઈ નવી નવાઈ નથી, કેમ કે તબેલાના મૂક્યા જ નથી. અને કોઈ મિત્રોને કોમેન્ટ કરીને કહેજો તબેલાના વીડિયો જાણવા હોય તો, જેની વધારે કોમેન્ટ હોય એ ઉપર વીડિયો બનાવવામાં આવશે. અને નકર જીરાની ફરતી મોસમ આવી ગઈ છે એટલે જીરાના વીડિયો હવે પૂરા થવાની તૈયારી, તો ઉપાડવાની તૈયારી થઈ એટલે વાઢના ને કાઢના નવા વીડિયો આવશે, કારણ કે જીરાની બધી માહિતી તો દેવાઈ ગઈ છે. હવે વીડિયો આવશે એ તલ વિશે અને મગફળી બાજરી વિશે આવશે. તો આજે આપણે વિડીયોમાં બસ એટલું, કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો આવજો બધાને, જય શ્રી રામ.